દેશમાં ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે મહારાષ્ટ્ર સહિત ગુજરાતમાં પણ પ્રી moonsoon એક્ટિવિટીને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 7થી 10 જૂન સુધી દક્ષિણ મહારાષ્ટ્ર, ગોવા, પુણેમાં વરસાદની આગાહી કરી છે. મુંબઈમાં 10 જૂન સુધીમાં ચોમાસું પહોંચશે. અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાયું છે, જે વરસાદ લાવશે. રોહિણી નક્ષત્રની પ્રી moonsoon એક્ટિવિટીની અસર ગુજરાતમાં થશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવન ફૂંકાશે. નવસારી, પંચમહાલ, દાહોદના ભાગોમાં આંધી વંટોળ આવશે. સાથે જ ગુજરાતમાં વરસાદની એન્ટ્રી ધમાકેદાર હશે તેવી અંબાલાલે આગાહી કરી છે. રાજ્યમાં 12 જૂન સુધીમાં હળવો વરસાદ પડશે, જ્યારે 15 જૂન આસપાસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં આહવા, ડાંગ, વલસાડ, ભરૂચ, સુરતના ભાગોમાં વરસાદ પડી શકે છે. તો જુનાગઢ, ગીર, અમરેલી, ભાવનગર સહિત સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે. મધ્ય ગુજરાત, કચ્છ, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ 19થી 21 જૂન સુધીમાં મુંબઈમાં ભારે વરસાદ પડી શકે છે.
તારીખ 7થી દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આગળ વધશે અને હવાનું હળવું દબાણ ઊભું થવાથી દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં કોલ્હાપુર, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો, નાસિક તેમજ પૂના સુધીના ભાગોમાં, ગોવા સુધીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 10મી તારીખ સુધીમાં મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જનજીવન ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે. 12મી તારીખ સુધીમાં તો દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના અન્ય ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. 15મી જૂન સુધીમાં આહવા, ડાંગ, વલસાડના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો તેમજ દક્ષિણ મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવી પહોંચશે. કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ જુનાગઢના ભાગો, ગીરના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. હાલારના કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ઓછો વરસાદ થશે. આમ છતાં આ જે વરસાદ છે 15મી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોને આવરી લેશે. તારીખ 6 જૂન સુધીમાં જે પ્રી moonsoon એક્ટિવિટી છે એ દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે, નવસારી સુધીના ભાગોમાં, દાહોદ, પૂર્વ ગુજરાતના ભાગોમાં થતી જણા છે. અને ત્યારબાદ તારીખ 12 સુધીમાં તો ઉત્તર ગુજરાતના જુદા જુદા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. કાચા મકાનના છાપરા ઉડી જાય એટલું આંધી વંટોળનું પ્રમાણ રહેશે. 15મી જૂન સુધીમાં તો જે ચોમાસું છે એ લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ કરાવે તેવું રહેશે.